હેલો મિત્રો, તો આજે ફરીવાર તમારા બધીના જે બજેટના પ્રોબ્લેમ છે તો એ પ્રોબ્લેમ તમારો ભાઈ સોલ્વ કરશે. બેઠો જ છે, તમારી હારે જ છે ઓલવેઝ.
भाऊ पॉलिटिक्स में जाएगा तो बीकू गैंग चलाएगा।
ના મિત્રો, હજી થોડી વાર છે, પછી એ પણ કરશું. ગામે ગામ જઈને તમારા પ્રોબ્લેમ પણ તમારો ભાઈ સોલ્વ કરશે જ, એમાં બીજી વાત ન આવે. પણ અત્યારે તો તમારી ગાડીની પ્રોબ્લેમ મિત્રો સોલ્વ કરી દઈશ. ક્યાંય બજેટમાં જે ગાડી નથી મળતી, એવરેજ વાળી ગાડી સાવ સસ્તામાં, તમારો ભાઈ બેઠો જ છે.
निकला भाऊ से टक्कर लेने। भाऊ मामूली आदमी नहीं है।
તો મિત્રો હિન્ટમાં સમજી જજો, તમારો ભાઈ ઓલવેઝ જાહેર જનતા માટે જ છે, ટ્વેન્ટી ફોર આવર્સ અવેલેબલ. તો મિત્રો આ વખતે લઈને આવી ગયું છે બે હજાર એકવીસ નું મોડેલ સીડી એકસો દસ, એવરેજમાં ટોપ કન્ડિશન ગાડી રહેશે અને બ્રાન્ડ ન્યૂ કન્ડિશન છે મિત્રો. અને સીટ પણ લાંબી આવશે, એવરેજમાં પણ સારી અને હોન્ડા કંપનીની છે એટલે કાંઈ જોવા પણ નથી ગાડીમાં. અને મિત્રો અત્યારે કોઈ પણ ગાડી લાખની આસપાસ થાય છે, પણ તમને શોરૂમ કન્ડિશન ભાઈ ખાલી ને ખાલી ત્રેપન હજાર પાંચસો માં HONDA CD એકસો દસ, બે હજાર એકવીસ નો પાંચમો મહિનો મિત્રો. અને મિત્રો જો તમે ઉનામાં રહેતા હોય તો બાઇક ઉપર લોન પણ થઈ જશે. તો ફટાફટ મારા શોરૂમ પર આવી જાઓ અને લઈ જાઓ તમારી હોન્ડા. બેઠો જ છે તમારો ભાઈ ટ્વેન્ટી ફોર આવર્સ તમારા માટે.